ભાવનગર શહેરના આંબા ચોક વિસ્તારમાં યુવક પર હુમલો, સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ભાવનગરમાં દિવસે ને દિવસે ગુનેગારો બેખોફ બની રહ્યા છે. ગત મોડી રાત્રે ભાવનગર શહેરના આંબા ચોક તરફ જવાના રસ્તે ચાર જેટલા ઈસમોએ હયાનખાન નામના યુવક પર ખૂની હુમલો કર્યો હતો, જે હુમલાની ઘટનામાં યુવકને ઈજાઓ પહોંચતા સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. બનાવના પગલે પોલીસનો મસમોટો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને વધુ પરિસ્થિતિ ન વણસે તે માટે કાર્યવાહી હાથ ધરી. આ ઘટનામાં એક મકાન પણ સળગાવી દેવામાં આવ્યું હતું, જ્યારે તેનું કારણ કાંઈ જાણવા મળ્યું નથી.
મારું નામ યુસુફ ખાન અયુબ ખાન પઠાણ.
તમારા છોકરાનું નામ ને શું ઘટના બની હતી?
છોકરો કલરકામની વસ્તુ લેવા માટે ગયો હતો, અયાન ખાન નામ છે, તો એને ત્રણથી ચાર વ્યક્તિએ એની ઉપર હુમલો કર્યો બોલાવીને.
કોણ?
સેલર હવે એક ઝાકીરભાઈ છોકરો કહેતો હતો, ઝાકીર કરીને છે ને એક એનો છોકરો હતો ને અજાણ્યા બે વ્યક્તિ બીજા હતા.
કારણ શું હતું હુમલો થવાનું?
કારણ અમે કાંઈ જાણતા જ નથી.
કઈ જગ્યા બની?
આ સેલાર શાહ પીરની દરગાહની આગળ ખોજાવાળા વાળા જવાય ને એ રોડ, એ એ રસ્તે, આંબા ચોકવાળા રસ્તે
કેટલા જણા હતા ને છે ને હથિયારો કરેલો છે?
ધોકા પાઇપ વડે માર્યો એને.
કેટલાક જણા હતા એવું કાંઈ કીધું?
આ જાણવા મળ્યું છોકરાથી કે ચારક જણા હતા. એક ઝાકીર ઝાકીર કરીને છે, વાસંગાઢ મોહમ્મદ તુર્કી અલી બાપુની દરગાહમાં અંદર મુંજાવર છે, ને એક એનો છોકરો હતો ને બે અજાણ્યા ઈસમ હતા.
નામ? કાંઈ અગાઉ પેલા માથાકૂટ થયેલી?
નહીં, આની સાથે કોઈ વસ્તુ નહીં, અમારે કોઈ દી કોઈ બોલાચાલી નથી, કોઈ વસ્તુ નથી.